એટલે છોકરીના બાબતમાં એ મારી નાખ્યો છે એ છોકરીએ ફોન કરી છોકરી આવી ગઈ હતી એટલે અમારા ભાઈએ પૂછ્યું કે છોકરી આવી ગઈ શું કરો મેં કીધું કે કંઈ ને આવી જાય એટલે રાખવાની છે આપણે બરાબર પછી એ છોકરી આવી ગઈ હતી એના પછી એ હામાવાળી પાલતી છોકરીના પપ્પા આવીને અમારા ગામનો છોકરો ઉપાડી લઈ ગયા બરાબર તો અમે કીધું કે એ છોકરાને તમે આપી દો અમે તમારી છોકરી આપી દઈએ એણે કીધું કે હા તે તમારા છોકરાને અમે આપી દઈએ તમે તમારી છોકરી આપી દો પછી એ છોકરી આપી દીધી અમે અમારા છોકરો લઈ આવ્યા હતા બરાબર અમારા ગામનો છોકરો એના પછી લઈ આવ્યા એના પછી મારા ફુવાને સાઈડ પર મારા ભાઈને મૂક્યો હતો ત્યાં પછી પાછો એ છોકરી છોકરીને પપ્પાએ ફોન કરી એ છોકરી કને કે એ છોકરાને તેડાવ કે હું આવું છું એમ કરીને રડતી રડતી ફોન કર્યો તો રાજેશ લેવા પાછો આવ્યો મને એ નહીં પૂછ્યું ડાયરેક્ટ એ લેવા આવ્યો રડે છે એટલે આવવાની સેમ કરીને એ લેવા આવ્યો લેવા આવ્યો એટલે એને બાંધી દીધો બાંધ્યા પછી પાછો ફોન આવ્યો એ છોકરીને પપ્પા ફોન કરાવ્યો એ મારા ભાઈને કે તું અહીંયા ભૂલા કે ફોર વ્હીલ ફોર વ્હીલથી ઠોકાયો છું મને લાગ્યું છે તમે લેવા આવો મેં શેઠને જાણ કરી શેઠ બી કીધું કે તમે જાતા નહીં એ ફસાવે છે તમને એ જાતા નહીં એ રીતે મને વાત કરી પછી અમે નહીં ગયા થોડીક વાર તો પછી પાછો ફોન આવ્યો કે રાજેશ કીધું રડતો રડતો ફોન કર્યો કે મને પકડી લીધો તમે આવતા નહીં એના પછી સાડા સો વાગ્યા એ લોકો આવવાના નથી એમ કરે અમને મારવા આવ્યા સિલ્વર રાજમહેલમાં અંદર મારવા આવ્યા બાર તેર જણા હા તો અમને માર્યા પછી અમે સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા પછી તમારા હાલત કેવી હતી ત્યારે લટકેલો મળ્યો અને પગની જમીનમાં હતા જમીનમાં પગ હતા એટલે મારીને ટાંગીઓ એવી રીતે મળ્યો મારી ટાંગીઓ છે એની આત્મહત્યા નથી કરી મારી એવી માંગ છે કે એ આરોપીને પકડો પકડીને સજા આપો એ મારી માંગ છે